આપણા પૈસે આપણને સુવિધાઓ તો દૂરની વસ્તુ, પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી. જેસીબી લઈને આવવું, આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં. આ રેશમાબેન જેલમાં પણ રહીને આવી છે, એટલે અમને કોઈના બાપની બીક નથી. તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા કાંઈ કાંઈ ટેન્શન લ્યોમાં. અમે માખીયાળા ગામમાં છીએ અને માખીયાળા ગામમાં આ જે જનતા છે એની જે હાલત છે સમજવા માટે આવ્યા છીએ. અને અમે અહીંયા રોડ હરખો કરવાની વાત કરીએ, હવે જેસીબી આવ્યું છે, પણ એ ભાઈ કઈક જે બોલે છે એ કોણ છે? સરપંચ કોણ છે? કાંતિભાઈ સરપંચના કોણ છે ભાઈ? એ આવ્યા છે. ઠીક, એ શું કરવા આપણે રોડ હરખો કરી દે? વાહ વાહ, રાતોરાત આવ્યા ને. એટલે અમે અહીંયા આવ્યા છીએ ને હું તમને એક વસ્તુ, અમે માખીયાળા ગામમાં આવ્યા છીએ, ખાસ શું કામ આવ્યા એ તમને કહી દઉં. એટલે એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કઈ બોલીને પણ ગયા, વયા ગયા ને.
જેસીબી લઈને આવ્યા હતા.
હા, એટલે અહીંયા એને જોયું કે અહીંયા મીટિંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું, હમણાં આખી ડિટેલ જણાવું, કાંઈ વાંધો નહીં. હવે હું તમને આપણે ભાઈ અહીંયા જ બેસજો બેનો, અમે ખાલી રોડ ઓલો કરીને બતાવીને આવીએ. ઓકે? હા, તમારે બધા વિખાવાની જરૂર નથી છોકરો. હા, હું આ બેનોને લઈ લઈશ, બેનો પણ ઉભા રહ્યો. હા, એ આવે છે ને, આવા દો, આવા દો. હા, નહીં નહીં, ટેન્શન લ્યો માં. વિશાલભાઈ શું છે? છે ને તો વાંધો નહીં. હા હા, સારું છે ને ભાઈ. તમારું નામ શું? ગજેરા ને? જિજ્ઞેશભાઈ, કાંતિભાઈ ના દીકરા. ઠીક, અહીંયા રોડ હરખો કરવાનો છે, શું કરશું? હા, તો લેતા આવો, કાલે આવશે ને. હા, જો આ રોડ આટલો આવું ખરાબ છે, હાલો બતાવી દઉં તમને. તમે અમારે કેવાની ફરજમાં આવે. હા, હા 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 હા, તમે બેસો, તમે બેસો, તમે બેસો, ચિંતા કરો માં, બેસો બેસો બેસો, બતાવી દઉં છું હું રોડ. બાયોને બેસાડો. હાલો ભાઈ, આપણે રોડ જોઈ લઈએ. હાલો હાલો હાલો, તમે તમતાર આમ જો, આ જે રોડ છે ને ભાઈ, હા હા, કઈ વાંધો ના, બની જશે ને? અચ્છા, હવે બની જાય. ઓકે ઓકે, વેરી ગુડ, ચલો સરસ. હવે આ પરિસ્થિતિ, અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી, તમારે બનાવવાનો છે, બનાવી દો. મંજૂર થઈ ગયો છે. હા હા હા, તો બહુ સરસ. આ બેનો આપણું કામ થઈ જાય. બેઠા રહેજો, આવું છું હું, આવું છું, આવું છું. હવે આપણે ખાલી જોઈ, અમે જોઈ લઈએ અમારી રીતે.
આમાં મારે રોડ આમાં
પણ આમાં તો ગોળા ન નાખીએ તો હાલે કેમ લોકો?
કોણ
આ તમે કયો છો આમાં ગોળા કેમ નાખો તો?
એમને ગોળા અહીંયા હાલે બોલવું બી
હા,
ગટરનો નિકાલ ક્યાં છે પૂછજો તો.
કાલ સવારે આવી જાય.
પણ એમ નહીં
એ ભાઈ ગટર નિકાલ હે ને એ જોત નહીં કોણ કીધું હજી માં કે તો
હા, ક્યાં તો ધોધ કઈ આપવાનું? પાણી તો નીકળે.
તો જોઈન્ટ
એ વાત કીધમાં ત્યાં કને મંજૂરી જે આવતી હોય ને એ પ્રમાણે થતું હોય
હા,
અનિકેતભાઈ પકડો.
બધું.
પણ નિકાલ છે, પાણી ક્યાં જાય?
ઓલી બાજુ હોય તો ભાઈ મને ખબર છે
આમ ક્યાં જાય?
માઇક સંભલ કે
ટેન્શન હા, કઈ ઓકરીમાં જાય?
હો ભાઈ. તારે ક્યાં
હા, તો કેને પૂછવાનું?
કાનમાં કોઈ છે નહીં.
કોણ છો પણ?
તું કોણ છો?
ઓલી બાજુ કોણ
તું કોણ છો?
ભાઈ સાંભળો સાંભળો, તમારે ઝઘડવું નથી.
ગટરની લાઈન છે ને, ગટરની લાઈન કહી દઉં.
એક મિનિટ સાંભળો, આપણે છે ને મારી વાત સાંભળો.
આમ જો સાંભળો બે,
બોલો ભાઈ. હા,
આ રોડ આ જે બન્યો ને તે બનાવવાનું, પણ એના વસ્તુ એવું છે, વરસાદ ચાલુ થઈ ગયો આખે આખો આમ આમાં ગોળો અહીં બેસી જાય તો જવાબદારી કોણ કરવું
એ તો તમારે જ લેવાની હોય ને.
હે?
અહીં માણસો બેહી જાય તો, માણસો બેહી જાય તો હા હા,
એ તમને કહું ને, પણ એ તમને કહું ને, ગોળો બેસી જાય એટલે મેં આમ શું કીધું, હાવ ચાલુ વરસાદ ન હોય ને તે રોડ થાય.
એ તમારે કરવાનો. તમે ક્યારે તાત્કાલિક કરવો પડે એવી છે. અત્યારે આ પરિસ્થિતિ જોઈ લો. તમને હું હજી તો આમાં બતાવી દઉં, તમે કહેતા વાત હાલી જોઈ લીધું, જોઈ લીધું છે.
ઓલી બાજુ શું ભાઈ? બધું જોઈ
આપણો રોડ બની જશે હવે આ માખિયાળાનો.
ઓલી બાજુ.
હા, એ તો હમણાં આપણે કરીએ છીએ.
એટલે તમે કીધું એટલે નહીં બન્યો, મંજૂર થઈ ગયેલો હે બેન.
અરે અમે કીધું એટલે તમારે કઈ પાપડી નથી ભાંગવાનો.
હા, મંજૂર થઈ ગયેલો બન્યો હે.
અરે અમે કહીએ એટલે તમારે કઈ કરવાનું નથી. અમે એમ કહીએ જનતા કે છે એટલે કરો, ભાજપ કે છે એટલે અમે
એમને એવું વાત ભાજપની કોઈની કોઈ વાત નથી.
હા હા, હું સમજી ગઈ.
સાંભળો, મંજૂર નહીં, એવું નથી.
જનતા કે એટલે
ટૂંકમાં મંજૂર થઈ ગયેલો હે, પણ વસ્તુ ટૂંકમાં વરસાદને કારણે બન્યો નથી.
હા હા હા, પણ હવે બની જશે ને.
હું તમને કહી બંને કાલ સવારે હોત ને એમ છે કે ગોળ હોત ને
હાલો, તો તમે 2 દિવસમાં બનાવી દો એટલે વાત પૂરી.
બે વરસાદ આવે નહીં બને એવું તમને
આ વરસાદ આવે ત્યારે તો અમને ખબર પડે વરસાદ આવે ત્યારે, પણ અત્યારે આની હાલત છે એને સુધારવી પડે ને. એટલે હવે તમે હવે ક્યાં વરસાદ છે, બનાવી નાખો.
ક્યાં
અહીંયા અત્યારે ક્યાં તમારે વરસાદ છે, બનાવી
બેટા
નાખો એમ કહું છું, બરાબર ને?
એ જોઈ લો.
અમે કહીએ એટલે નથી બનાવો, જનતા કે એટલે બનાવો. અમે કહીએ
પણ એના હિસાબે જ્યાં એને પૂછી લો, બધા
એને તો આ બધું ભેગું કર્યું એટલે તો મને કેવા આવ્યા કે બેન અમારા રોડની હાલત જોવા આવો.
એવું હે તો જોઈ જ લો બધું.
તો હા, એટલે અમે ક્યાં કહીએ છીએ કે તમે અમે કહીએ એટલે બનાવો, પણ આ એ લોકો હેરાન છે એટલે આમ જો આ આગળ કુંડિયું ખુલી ગયો, કોક મરશે ત્યાં.
આ બાજુ બેન જોવાનું જોઈ જ લો. પણ તમારે એને મને ખબર બધી. હાલો,
હા, તો પણ હું કરશું એનું મારા ભાઈ એનું
શેનું? પણ મેં કોણ ના પડી પૂછી લો, કોને ના પડી ભાઈ?
પણ ના ના,
પૂછી લો. પણ વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો, વરસાદ આવ્યો એટલે બંધ હતો.
હા હા, તો હવે નથી આવતો, હવે ચાલુ કરી દો, બરાબર ને ભાઈ? હવે ચાલુ કરી દો આપણે.
આમ આમ તમે જોઈ લો, એમને આમ આમ ગારો જોઈ લો, આમ આમ રોડ બનાવવાનો
હા હાલો ભાઈ, થોડાક આગળ આવો.
આમ જો, આમ તો કોઈ બનાવતા જ
બધો,
આ રોડ જોવો, આ રોડ બતાવો.
નથી.
આ અહીંથી રોડ છે. આ હા, જાય જાય એ બાજુ જાય છે.
એમને આમ રોડ બધો મારે બનાવવાનો આમ ચાલુ વરસાદમાં.
હાલો તો ભાઈ, લાકડી હે ને, હાલો હાલો, જો અહીંયા આ જો, આ જો, આ હું એમને બતાવો આ બધા.
હું જોઉં છું બધું. અરે મેં બધું જોયું હે, પણ બધું મેં જોયું છે.
હા, બરાબર રોડ. હવે હાલો હાલો ભાઈ, આ બાજુ હાલો.
હા,
આ જો આ પરિસ્થિતિ જે છે ને રોડની ભાઈ.
રોડ બતાવજો ખાસ. મિત્રો, જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું, પણ આવી અસંખ્ય ગામમાં, દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે. મારે ગુજરાતની જનતાને, એના ગામડાની જનતાને એટલું કહેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે. આપણા પૈસે આપણને સુવિધાઓ તો દૂરની વસ્તુ, પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી. સુવિધાની વાત નથી કરતા, પણ જરૂરિયાતની વાત કરીએ છીએ. જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ. રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી, અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે, એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું, જેસીબી લઈને આવવું, આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં. આ રેશમાબેન જેલમાં પણ રહીને આવી છે, એટલે અમને કોઈના બાપની બીક નથી. તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે. કામ તો તમારે કરવા પડશે. 2 વર્ષ મોડું કરશો, 2 મહિના મોડું કરશો, અમને કોઈ વાંધો નથી. તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ. અમે ત્યારે આવ્યા જ્યારે તમે કરતા નથી, અમે કેવા નતા આવ્યા. અમે ત્યારે તમારા ગામમાં આવ્યા જ્યારે તમે આ કામ કરતા નથી. તમે ગંદકીવાળા વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો, તમે ધાક ધમકી વાપરો છો, તમે ડરાવો છો અને પાછા અમને ડરાવવા માટે આવો છો. એટલે અમે કોઈથી ડરવાવાળા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા, નહીતર એના પણ માઠા પરિણામ ભોગવવા પડશે. અને જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કાંઈ થતું હોય કરી શકો છો, પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો. તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો. જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો, એટલું જ મારે કહેવાનું છે. આશા રાખું કે જે સરપંચભાઈના પુત્ર, માખિયાળાના સરપંચભાઈના પુત્ર આવીને જે કહી ગયા છે કે અમે રોડ કરીશું, પણ તમે કહો ત્યારે, તમે કહેશો એટલે નહીં, અમે અમારી મરજીથી કરવા આવ્યા છીએ, તો welcome, તમે તમારી મરજીથી કરો, પણ કરી દો. અને માખીયાળા ગામનો એક એક ખૂણો એ હકદાર છે, એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે, પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે. એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડારાજ ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક માટે લડો. ધન્યવાદ. જય ભારત, વંદે માતરમ.